Olpad તાલુકાના બોલાવ ગામ ખાતે ઓલપાડ કીમ રોડ પર બોલાવ જીઆઈડીસી પાટિયા નજીક આવેલ ટાડવાળા મામાદેવના મંદિરની સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી આગામી તારીખ વીસમી ડિસેમ્બરને શુક્રવારના રોજ ઉજવણી કરવામાં આવશે. આ સાલગીરી નિમિત્તે સવારે દસ કલાકે પૂજા વિધિ અર્ચના કરવામાં આવશે. ત્યારબાદ બપોરે અગિયાર કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાલગીરી નિમિત્તે રાત્રે નવ કલાકે ભજન ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડાયરાના કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. ભાવિક ભક્તોને આ સાલગીરીમાં પધારવા મામાદેવ ગ્રુપ દ્વારા જણાવવામાં આવ્યું છે.